જેમ આપણને આપણો પરિવાર સાથે હોય ને તો આપણને અભિમાન હોય છે કે મારા ભેગો મારો પરિવાર છે, અને એ અભિમાન હોય ને એટલે આપણે કડક થઈને ચાલીએ, મોઢું ઊંચું હોય, આજુબાજુ ક્યાંય જોઈએ નહીં, બસ સીધા ચાલીએ. શું કામ? બોલે મારો પરિવાર મારી સાથે છે. આ કોઈ હાથીની katha નથી, મારીને તમારી katha છે. ત્રિકુટ નામનો પર્વત છે, એની ત્રણ રેખાઓ છે, સાત્વિક, રાજસી અને તામસી. એમાં ગજ એટલે કે હાથી રહે છે, આપણે પણ રહીએ છીએ. આ સમાજમાં ત્રણ પ્રકારના લોકો છે, સાત્વિક, રાજસી અને તામસી. પેલું સરોવર છે, સંસાર રૂપી સરોવર છે, સાગર પણ કહી શકાય. આ જીવ એટલે કે હાથીને જ્યારે સ્નાન કરવાની ઈચ્છા થાય ત્યારે સંસાર રૂપી સરોવરમાં જાય, ડૂબકી લગાવે. આ જીવ એકલો નથી જાતો, એના પરિવાર સાથે જાય છે. આ સંસાર રૂપી સાગરમાં જ્યારે મસ્તી કરવી હોય, આનંદ કરવો હોય ત્યારે સરોવરમાં જાય, સ્નાન કરે અને મસ્તીથી રહે. આ જીવાત્માની katha છે, આ કોઈ ગજની katha નથી, પણ આપણને સમજાય એટલા માટે અહીંયા ગજની katha એટલે કે ગજેન્દ્રની katha કહી છે. તો હાથીને એમ છે કે મારો પરિવાર છે, હું ખૂબ આનંદથી મસ્તીથી રહું અને રહેવું જોઈએ. પણ આજે બન્યું છે એવું, એ સરોવરની અંદર એક મગર આવ્યો છે અને મગરે આ હાથીનો પગ પકડી લીધો છે. આ મગર કોણ છે? આ મગર છે એ કાળ છે. આ જીવાત્મા સંસાર રૂપી સાગરમાં જ્યારે મોજ મસ્તી કરે, ધીરે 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 સમય જાય ને ત્યારે સમય જતા મગર રૂપી કાળ આવે અને કાળ તરતો તરત આપણો પગ પકડે છે. પણ પગ પકડ્યા પછી પણ આપણે સમજતા નથી કે હમણાં કાળ આપણને તરિયામાં લઈ જશે. આ જીવાત્મા સમજતો નથી. જેમ આ સરોવરમાં રહેલો હાથી સમજતો નથી, ઘણી બધી કોશિશ કરે છે છોડાવવાની મગરના મુખમાંથી, પણ આપણને સૌને ખબર છે, જે બળ હાથીનું જંગલમાં હોય ને એ બળ જળમાં ન હોય. જળમાં કેનું બળ હોય? તો કે મગરનું હોય, માછલીનું હોય.
એટલે કવિના એક બહુ સુંદર શબ્દ છે કે કામે ક્યાં ના પાડી છે જો કરવું હોય તો. કામે ક્યાં ના પાડી છે જો કરવું હોય તો. જો આ જગતમાં કામ કરવું હોય તો ઘણું બધું છે, બાકી બેઠા બેઠા ઘરમાં ખાવું હોય તો એના માટે કોઈ છે જ નહીં કામ. બાકી કામ કરવા માટે ઘણું બધું છે. કામે ક્યાં ના પાડી છે જો કરવું હોય તો. જેને કામ કરવું જ છે એ ગમે તે કામ કરે ને પેટ ભરે, પૈસા કમાય. અને જેને કાંઈ કરવું જ નથી કાંઈ ન કરે. તો કામે ક્યાં ના પાડી છે જો કરવું હોય તો. બુદ્ધિએ ક્યાં ના પાડી છે જો અનુસરવું હોય તો. આ બુદ્ધિને તમે સારી જગ્યાએ સારી દિશામાં લઈ જશો ને તો આ બુદ્ધિ સારી દિશામાં સારી જગ્યાએ જશે. તમે જોજો, આ અનુભવ કરજો, ખાલી બોલવું એમ નહીં. કોઈ સાત્વિક વ્યક્તિના ઘરે જ્યાં નિત્ય ભગવાનની પૂજા અર્ચના થાય છે એના ઘરમાં તમે ખાલી પ્રવેશ કરશો ને એટલે તમારા મગજના વિચારો છે ને એ બહુ પવિત્ર બની જશે સાહેબ, ખૂબ જ પવિત્ર બની જશે. કદાચ તમે એવો વિચાર કરીને ગયા હશો ને કે મારે આનું ખરાબ કરવું છે, ખરાબ કરવું છે, ખરાબ કરવું છે, એ ખરાબ થશે નહીં. તમારા વિચાર પવિત્ર બની જશે. અને ઘણાના ઘરમાં તમે જશો ને, તમે પોતે સાત્વિક વિચારવાળા હશો ને, પણ એના ઘરમાં તમે પ્રવેશ કરશો ને એટલે તમારા વિચાર ખરાબ થવા માંડશે. આ અનુભવ કરજો. એનો મતલબ એમ કે આપણી બુદ્ધિને આપણે જે જગ્યાએ લઈ જાય છે એ પ્રમાણે આપણી બુદ્ધિ ચાલે છે. સારો વ્યક્તિ પાનવાળાની દુકાને જાય, એક દિવસ, બે દિવસ, ત્રણ ત્રણ દિવસ, એટલે પછી આપણને ધાણાદાર ખાવાની ઈચ્છા થાય. ધાણાદાર ખાધા પછી કોઈ આપણો મિત્ર એવો હોય જે માવો ખાતો હોય, એ એના પાસેથી આપણે કોરા સોપારીના બે દાણા લઈએ. પેલો એમ કે ભાઈ આમાં તમાકુ નથી, ચૂનો નથી, લેને ભાઈ. એટલે કાચી સોપારી લઈ, પછી સેકેલ સોપારી લઈ, અને સમય જતા મહિનો, દોઢ મહિનો, બે મહિના થાય ને, ઓલી બનાવેલો માવો હોય ને, ઓલો એમ કે લે ને બે દાણા ખાને. બોલે હું નથી ખાતો. અરે એમાં કાંઈ ન થાય ભાઈ, તું ખાને. એટલે એમાંથી બે દાણા ખાય. પણ દસ દિવસ પછી તમે એને જોવો ને તો એ બે દાણાના એ દસ દિવસ પછી બે માવા થઈ ગયા હોય. મહિના દિવસ પછી એવું વ્યસન થઈ જાય કે દસ માવા ખીચામાં જોઈ જોઈને જોઈએ જ. બોલો રાધે રાધે. આને સંગ કહેવાય.
તમે જેના ભેગા ફરો છો, સાત્વિક વિચારવાળા ભેગા તમે ફરતા હશો ને, તો તમારા મગજમાં, તમારા ધ્યાનમાં માત્ર ને માત્ર સાત્વિક વિચાર આવશે. એટલા માટે કવિએ કહ્યું, બુદ્ધિએ ક્યાં ના પાડી છે, જો અનુસરવું હોય તો. હવે શબ્દો બહુ સુંદર છે. સામે પાણી હાથી ડૂબે અને માછલા તરે. સામે પાણીએ હાથી ડૂબે અને માછલા તરે. સમજાય છે કાંઈ? આ સંસાર રૂપી સાગરમાં જો તરવું હોય ને તો હાથી નહીં માછલા બનજો. આ પારેથી પેલે પાર જો તમારે તરવું હોય તો, આ પારથી જો પેલે પાર જવું હોય ને તો માછલા બનજો. બાકી હાથી બનીને આ સંસારમાં રહેશો ને, હું કંઈક છું, મારા પાસે ઘણું બધું ધન છે, મારા પાસે ઘણું બધું દ્રવ્ય છે, મારું ઘણું બધું નામ છે, હું કોઈને બોલાવું નહીં, હું કાંઈ કરું નહીં. આજે છે, કાલે બધું વયું જશે. એટલે કવિ કહે કે સામે પાણીએ હાથી ડૂબે, કારણ કે હાથીને અભિમાન છે, એટલે એ સંસાર રૂપી સરોવરમાં ડૂબવાનો જ છે. પણ તરી કોણ જાય છે? બોલે નાના નાના માછલા હોય ને, એ આ પારથી પેલે પાર તરી જાય છે. સામે પાણીએ હાથી ડૂબે અને માછલા તરે. જો આ સંસાર રૂપી સાગરમાં તરવું હોય તો માછલા બનજો.